નમસ્કાર મિત્રો, यही है सही भारત યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ભારતમાં, સવિશેષ ગુજરાતમાં બનતી સાંપ્રત ઘટનાઓનું તથ્યો આધારિત આપણે વિશ્લેષણ કરીએ છીએ. એમાં ક્યાંય કોઈની બદનામી, બદનક્ષી કરવાનો, કોઈની અવહેલના કરવાનો ઈરાદો નથી, પરંતુ સમાજમાં સામાજિક સભાનતા, કાનૂની સભાનતા ફેલાય એના માટે આવી રજૂઆતો કરવી જરૂરી છે. અને આજકાલ સમગ્ર ગુજરાતમાં દારૂનો મુદ્દો ખૂબ જ ચગ્યો છે. દારૂ એક એવું વ્યસન છે કે અનેક પરિવારોને પાયમાલ કર્યા છે, પરંતુ જે જે પુરુષો દારૂ પીવાના કારણે જે જે પુરુષો અકાળે અવસાન પામ્યા એ તો આ પૃથ્વી પરથી છૂટી ગયા. જે પુરુષો અકાળે અવસાન પામ્યા એ તો આ પૃથ્વી પર છૂટી ગયા, પરંતુ એવા પુરુષોની 20, 25, 30 વર્ષની યુવાન મહિલા હોય અને એની જે દુઃખદભરી જિંદગી સર્જાય છે, આવી મહિલાઓ ઉપર અનેકની કટુ નજરો કાયમ માટે ગુમરાતી હોય અને એની મજબૂરીને કઈ રીતે એનો લાભ લઈ શકે એવા કાવાદા થતા હોય છે. આવ્યા પુરુષોના જે અનાથ થયા, સોરી, નિરાધાર થયેલા બાળકોની જિંદગી, એને નથી સારું શિક્ષણ મળી શકતું, નથી સારું આરોગ્યની એની વ્યવસ્થા મળી શકતી, અથવા તો એને સારો પૌષ્ટિક આહાર નથી મળી શકતો અને આવા બાળકો મોટે ભાગે રખડી જતા હોય છે, સારું શિક્ષણ નથી પામી શકતા. કેટલાક બાળકો ખરાબ સોબતે ચડી જતા હોય છે. એટલે આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયા એક કરતાં વધારે વખત એવો સવાલ કર્યો કે 8 પાસ ગૃહમંત્રી, ડફોળ ગૃહમંત્રી. એટલે ગોપાલ ઇટાલિયાનો બાકાયદા સાચા પુરવાર કરતા હોય ને એવી ઘટનાઓ આકાર લઈ રહી છે, વારંવાર એવી ઘટનાઓ આકાર લઈ રહી છે. કારણ કે ઓછું શિક્ષણ, ઓછી ઉંમર અને ઓછા અનુભવે, ઓછું શિક્ષણ, ઓછી ઉંમર અને ઓછા અનુભવે વધારે પડતી સત્તાનો આ અતિરેક હોય ને એવું લાગે છે. જિગ્નેશ મેવાણીએ તો, જિગ્નેશ મેવાણી કયા પક્ષના છે, ગોપાલ ઇટાલિયા કયા પક્ષના છે અને ગૃહમંત્રી, એ અગત્યની વસ્તુ નથી. સવાલ એ છે કે પ્રજા જીવનને પીડતી આ સમસ્યા, પ્રજા જીવનને પીડતી સમસ્યા છે અને એ શાસક પક્ષનો અથવા વિપક્ષનો ધારાસભ્ય પ્રશ્ન ઉપાડ્યો એ અગત્યનો નથી, પરંતુ પ્રજાના અવાજને એણે ગંભીર રીતે વાચા આપી છે. એટલે જિગ્નેશ મેવાણીએ પટ્ટા ઉતારી લેવાનું આહવાન કર્યું.
વ્યવહારની અંદર પ્રેક્ટિકલી કોઈ પણ અધિકારી અથવા કોઈ કોન્સ્ટેબલના એના જે યુનિફોર્મના દાયરામાં એણે જે પટ્ટા પહેર્યા હોય એ તો ઉતારવાની વાત આવે નહીં અને એ ઉતારવાનું કોઈ જરૂર નથી ઉપર થતી. જે જે દોષિતો હોય એની જે નોકરીની એના લાયસન્સ છે, નોકરીઓનો એનો જે કાયમી અધિકાર છે, એ કાયમી અધિકાર છીનવાઈ જાય દોષિત હોય તો એની વાત થઈ છે. એવો ભાવાર્થ છે. આ ભાવાર્થને સમજવાની જરૂર હતી. મેવાણીનો જે કહેવાનો ભાવાર્થ હતો કે ભાઈ તમે ખોટું કરો છો, તમે દોષિત હશો, તમે આ પ્રજાના આટલી બધી રીતે પીડતા હોય તો તમારી જે નોકરીઓના એક પ્રકારે લાયસન્સ કે અથવા તો વકીલની ભાષામાં સનદ કહીએ, પરંતુ જે નોકરીનું જે કાયમીપણું છે, નોકરીના આધારે તમે અને તમારું પરિવાર જે સુખ ચેનથી રહી ગયો એ એક પ્રકારનો પટ્ટો છે, સરકારી પટ્ટો કહેવાય. અને આવો પટ્ટો દોષિતોનો છીનવાય છે, આવો ભાવ એની અંદરથી વ્યક્ત થતો હતો. એ ભાઈશ્રીએ ભલે એનું એનાલિસિસ ના કર્યું, પણ એમાંથી આ ભાવ વ્યક્ત થતો હતો. પરંતુ એના સમર્થનની અંદર કોઈ પણ વિચાર્યા સિવાય અપરિપક્વ વિચારણા કરી અને સીધા કે ભાઈ જનપ્રતિનિધિઓ તો બોલ્યા કરે, તમારે ચિંતા નહીં કરવાની, એટલે પોલીસ કર્મચારીઓનું સીધું અને પોલીસ અધિકારીઓ સીધું સીધું સમર્થન કર્યું. આટલેથી ના અટકતા વળી પાસે એમણે જુદા જુદા પ્રદેશોની અંદર કોન્સ્ટેબલો ગુજરાતના પોલીસ ખાતામાં અને ગુજરાત સરકારની અંદર ભલે સાચું કરતા હોય, ખોટું કરતા હોય, પરંતુ સત્તાવાળાઓની સામે અવાજ ના ઉઠાવી શકે એવું જો કોઈ કર્મચારી હોય તો એ પોલીસ કર્મચારી. પોલીસ કર્મચારી પોતાના પોલીસ સ્ટેશનના પીઆઈ સામે પણ ઊંચા અવાજે વાત નથી કરતો, પરંતુ એક સરકારી કચેરીનો પટાવાળો અથવા તો બેંકનો પટાવાળો એના અધિકારી સામે સવાલ કરી શકે છે. આ તફાવત સમજવા જેવો છે. કોઈ પણ પોલીસ સ્ટેશનનો પોલીસ કોન્સ્ટેબલ, મોટા ભાગના પોલીસ કોન્સ્ટેબલ પોતાના પીઆઈ પીએસઆઈની સામે અવાજ નથી કરી શકતા, એના ઓર્ડરને ઓબે થઈ જવું પડે, તાબે થઈ જવું પડે. પરંતુ કોઈ પણ સરકારી કર્મચારી અથવા તો બેંકનો પટાવાળો પણ બેંકના મેનેજર અને કોઈ પણ સરકારી કચેરીનો પટાવાળો એના સાહેબ સામે સવાલ કરતો થઈ જાય છે. મામલતદાર સામે, એના નાયબ કલેક્ટર અને કલેક્ટર સાહેબની સામે પણ એમના કર્મચારીઓ સવાલ કરતા પેદા થાય. જે સ્થિતિ કોન્સ્ટેબલો નથી, એવા કોન્સ્ટેબલોને પરિવારના, એવા કોન્સ્ટેબલોના પરિવારના મેવાણીના સમર્થનમાં જગ્યાએ મેવાણીનો વિરોધ કરવા માટે, મેવાણીને હાય હાય બોલાવવા, મેવાણીનું રાજીનામું માગવા માટે ઉતારી દેવામાં આવ્યા. આટલાથી વળી પાછું પૂરું ના થયું એટલે નિવૃત્ત થયેલા આઈપીએસ અધિકારીઓ, કોઈ ચાવડા કરીને છે, કોઈ બ્રહ્મભટ્ટ કરીને છે, તો આ લોકો જ્યારે આવી ચાપલુસી કરવા આવા બજારમાં આવ્યા ત્યારે એ પોતાની ઉપર દાગ નથી પડેલા, પોતે નિસ્વાર્થ ભાવે સરકારે આપેલો પગાર લઈને જ માત્ર સેવા કરી છે. એમણે જે ખાખી જ્યારે ચડાવી હતી ને એ એમણે તટસ્થ ભાવે જો નોકરીઓ કરી હોત ને તો આજે જિગ્નેશ મેવાણીના વિરુદ્ધમાં અને સરકારના સહયોગમાં આવવાની જરૂર નથી. કારણ કે જિગ્નેશ મેવાણીનું વાક્ય, જિગ્નેશ મેવાણીના સમર્થનમાં આવેલા ગોપાલ ઇટાલિયા, ચૈતર વસાવા, આ બધાની જે કંઈ રજૂઆત છે અને ભાજપના કેટલાક ધારાસભ્યોની જે રજૂઆત છે કે ભાઈ આ મુદ્દો જન સમુદાયના નડતો પીડતો અને એમાં ક્યાંય કોઈ વર્ણ, જાતિ અને ધર્મનો બાધ નથી આવતો, વર્ણ, જાતિ અને ધર્મના વાળોનો સવાલ નથી આવતો. દરેક જાતિ, દરેક વર્ણ અને દરેક ધર્મની અંદર આ દૂષણ ઘૂસ્યું છે અને આ દૂષણ સૌથી વધુમાં વધુ મહિલાઓને અસર કરે છે. કારણ કે પહેલાં જેમ કહ્યું એમ કે પીનારો તો 25, 30 કે 40 વર્ષે આ દુનિયા છોડી જાય ને બાકી જે એનો પરિવાર રહે એ સૌથી મોટી પીડા ભોગવે છે. તો એવી પીડા ભોગવનારાનું સમર્થન કરવાની જગ્યાએ આવા ચાપલુસી કરતા અધિકારીઓના ગૃહમંત્રીએ જ્યારે ઉતારવા પડે છે, આ બાબત ગૃહમંત્રીની નિષ્ફળતા પુરવાર કરે છે અને પોતાની પાસે કોઈ ચોક્કસ આધાર નથી, પોતાની પાસે કોઈ આધાર નથી એવું એમના પગલાઓ પુરવાર કરી રહ્યા છે. એટલે આ બાબત ખૂબ વિચારવા જેવી બાબત છે. બીજી એક બાબત એ બની કે સોશિયલ મીડિયાની અંદર મોટાભાગની ડિબેટો ચાલુ થઈ છે. બૌદ્ધિક લોકો જે સારું એમનું સારું સ્ટેટસ છે, સારી વિચાર શક્તિ ધરાવે છે, વાંચન શક્તિ અને સારું એનાલિસિસ તટસ્થ રીતે કરી શકે એવા પત્રકારો અને એવા વિચારકો સોશિયલ મીડિયાની અંદર આવી અને આનું જ્યારે એનાલિસિસ કરે છે ત્યારે બધાએ 100%, કેટલાક અપવાદ સિવાય 99%થી વધુ આવા બૌદ્ધિકોએ જિગ્નેશ મેવાણીનો જે મુદ્દો છે એનું સમર્થન. જિગ્નેશ મેવાણીનો જે મુદ્દો છે, હું ફરી રિપીટ કરું, જિગ્નેશ મેવાણીનો જે મુદ્દો છે દારૂ ડ્રગ્સ ખતમ કરવાના મુદ્દાનું સમર્થન કર્યું છે. અને આખી ડિબેટની અંદર સોશિયલ મીડિયાની અંદર ક્યાંય કોઈ હર્ષ સંઘવીને વધાવતું નથી, હર્ષ સંઘવીને અભિનંદન નથી આપતું. કેટલાક એમણે કદાચ કોઈ ખાંધિયા ઊભા કર્યા હોય, કોઈ ચાપલુસી કરનારા હોય એવા બે પાંચ લોકો હોઈ શકે, પરંતુ આખો આખો જે એપિસોડ ઊભો થયો છે ગુજરાતનો, થરાદથી શરૂ થયેલો અને આજ સુધી હજુ અત્યારે ચાલી રહ્યું છે. જુદા જુદા પ્રદેશોની અંદર મહિલાઓ દારૂ ડ્રગ્સ બધા બનાવવા માટે બંધ કરાવવા માટે એમણે રેલીઓ કાઢવાની શરૂ કરી છે, મેવાણીના સમર્થનમાં આવ્યા છે. પણ એ મેવાણીના સમર્થન કરતા દારૂ ડ્રગ્સ બંધ કરવા માટેના એમનો જે આક્રોશ છે, દારૂ ડ્રગ્સ માટેનો જે દૂષણ છે એને કઈ રીતે નાબૂદ કરવું જોઈએ, કઈ રીતે દબાઈ દેવું જોઈએ, એના માટે આ લોકો બહાર આવ્યા છે. એટલે આ બધા જ પાસા જોતા બહુ સ્પષ્ટ રીતે ગુજરાતના ગૃહમંત્રીએ એવું પુરવાર કર્યું છે કે પોતે મેવાણીની સમર્થનની અંદર અથવા તો મેવાણીની સાથે તુલના કરવા જાય તો એમનો ગ્રાફ એમણે પોતે સ્વયંભૂ નીચે ઉતારી અને જિગ્નેશ મેવાણીના ગ્રાફને એમણે ઊંચો મૂકી દીધો છે. એટલે આવા એક બાબત માટે તો ગુજરાતના હર્ષ ગૃહમંત્રીને અભિનંદન આપવા જોઈએ, કારણ કે એમણે વિપક્ષના એક બોલકા ધારાસભ્યને કેટલું બધું વેઇટેજ આપી દીધું અને પોતાને કેટલા બધા નીચે મૂકી દીધા. આ સમજવા જેવી બાબત છે. એટલે વારંવાર ગોપાલ ઇટાલિયા જે વિધાન કરતા હતા કે ભાઈ આ ટપાસ ગૃહમંત્રી, ડફોળ ગૃહમંત્રી, આવી બધી બાબતોનો એમણે સાચી પૂર્યું. બીજી વાત એ કે આટલું બધું ચાલી રહ્યું છે, સોશિયલ મીડિયાની અંદર આટલું બધું ચાલી રહ્યું છે, અનેક ધારાસભ્યો આનો વિરોધ કરી રહ્યા છે, સત્તા પક્ષના ધારાસભ્યોનો વિરોધ કરી રહ્યા છે. ગુજરાત સરકારની ફરજમાં શું આવે? ગુજરાત સરકાર કેમ ખોખરી નથી બોલતું કે ભાઈ એ લોકો ભલે જે કહેતા હોય, દારૂબંધી અમારે બંધ કરવી જ દેવી છે? કેમ એમાં એના માટે એક પણ ગુજરાત સરકારનો એક પણ, અને આ બધા એપિસોડની અંદર ગુજરાતની અંદર મુખ્યમંત્રી છે કે કેમ એ પણ સવાલ છે. ગુજરાતમાં કોઈ મુખ્યમંત્રી જેવું પદ છે, હોદ્દો છે કે કેમ? આ પણ એક સવાલ છે કે ગુજરાતના ગૃહમંત્રી, સોરી, ગુજરાતના મુખ્યમંત્રીનું સત્તાવાર નિવેદન બહાર આવ્યું હોય એવું જાણવા નથી મળતું. એટલે જે કંઈ કહેવાનું છે, કરવાનું છે એ ગૃહમંત્રી કરી રહ્યા છે અને ગૃહમંત્રી અથવા તો બીજા કોઈ પણ સત્તાધારી, ભારતીય જનતા પક્ષના પક્ષ પ્રમુખ પણ એવું નિવેદન નથી કરી રહ્યા કે ભાઈ અમારે ગુજરાતમાંથી દારૂ અને ડ્રગ્સનું દૂષણ પેદા કરવું છે. અત્યાર સુધી એક અભિનંદન ભારતીય જનતા પક્ષને અને ભારતીય જનતા પક્ષની માતૃ સંસ્થાને એટલા માટે આપવા જોઈએ કે 2000ની સાલ પછી ગુજરાતમાં જે ડ્રગ્સનું દૂષણ શરૂ થયું છે એના માટે તમે નહેરુ અને ગાંધી પરિવારનો દોષિત નથી ઠરાવતા. નહેરુએ આમ કર્યું હતું ને નહેરુના કારણે આ થયું, રાહુલ ગાંધીએ આ કર્યું હતું, ઇન્દિરા ગાંધીએ આ કર્યું હતું, એના કારણે ગુજરાતની અંદર ડ્રગ્સ આવી ગયું છે. એમણે આટલી આટલી છટકબારીઓ રાખી હતી ને એ સરહદેથી આ ડ્રગ્સ આવી રહ્યું હતું, આવું તમે નથી કહી રહ્યા, એના માટે પણ તમને અભિનંદન આપવા જોઈએ. પરંતુ 2005 પછી ગુજરાતની અંદર આટલું બધું વિશાળ પ્રમાણમાં ડ્રગ્સ આવ્યું છે, પણ જે ડ્રગ્સ પકડાય છે એના સૂત્રધારો ક્યાં છે અને એ સૂત્રધારો સજા થાય અને સજા કરાઈ હોય એવું એક ઉદાહરણ બહાર નથી આવ્યું. એટલે ગુજરાત સરકાર ઈરાદાપૂર્વક વગર લાયસન્સ આપે, વગર પટ્ટો આપે, વગર પરવાના આપે પણ ડ્રગ્સ અને દારૂને આવકારી રહ્યું હોય એવા સંજોગો એમણે ઊભા કર્યા છે. શા માટે ગુજરાત સરકાર આ પ્રશ્ન ખોખારી એમ નથી કહેતી કે અમે દારૂ અને ડ્રગ્સ બંધ કરવું છે અને ગુજરાતની પ્રજાનો આમાંથી મુક્ત કરવી છે? સાથે સાથે જે વિધવા મહિલાઓનું સર્જન થયું છે, આ એક બહુ ભયંકર વિટંબણાભરી સામાજિક સમસ્યા છે કે જેનું કોઈ નિરાકરણ ના હોઈ શકે. તો આ સમસ્યાનું પણ માત્ર દારૂ અને ડ્રગ્સ બે સમસ્યા નથી, ત્રીજી સમસ્યા જે પેદા થાય છે એ વિધવા મહિલાઓનું જે વિસંગતતા ભર્યું, જે વિષાદ ભર્યું જે જીવન છે, આ ત્રીજી સમસ્યા બહુ વિકટ સમસ્યા છે. તો આપણે એવી આશા રાખીએ કે આ ગુજરાત સરકાર કંઈ ના કરે, પરંતુ પ્રજા અને પ્રજાના પ્રતિનિધિઓ, કર્મશીલો પણ આની અંદર બોલકા બની અને આ દૂષણ નાબૂદ થાય એવા પ્રયાસો થાય. અને એ દિશામાં તમે પણ વિચારો, તમે યોગ્ય લાગતું હોય તો આ બાબતે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, તમારા વિચારો જણાવો અને ખાસ તો તમે દારૂ ડ્રગ્સ બંધ કરવા માટે તમે શું કરી શકો એ પણ તમારો અભિપ્રાય આપજો. ફરી મળીશું, આવજો.